નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના લાડવા ગામે રાત્રિના સમયે એક વૃદ્ધને બોથડ પદાર્થ વડે ઘાતકી હત્યા નિપજાવવાનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. આ સમગ્ર પ્રકરણ અંગે પોલીસ દ્વારા તાકીદની કાર્યવાહી કરી અને ઊંડાણપૂર્વકની તપાસ બાદ મૃતકના પુત્ર દ્વારા મિલકતની લાલચમાં પોતાના પિતાની હત્યા નિપજાવ્યું ખુલ્લું પામ્યું હતું. આ પ્રકરણમાં પોલીસે આરોપીને લેવા પીજીવીસીએલના આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિશિયન પુત્રની અટકાયત કરી લીધી છે. ત્યારે મિત્રો, દ્વારકા નજીક આવેલા લાડવા ગામની સીમમાં રહેતા અને ખેતી સાથે સંકળાયેલા મોહનભાઈ ભીમભાઈ સોનગરા નામના આશરે 60 વર્ષની ઉંમરના વૃદ્ધ ગત 4 જુલાઈના રોજ પોતાના ખેતરમાં રખોપું કરવા માટે રાત્રિ સમયે સૂતા હતા. ત્યારબાદ બીજે દિવસે ખાટલા પરથી તેમનો લોહીથી નેતરતો મૃતદેહ મળ્યો આવ્યો હતો અને પોલીસે પૂછપરછમાં સામે ત્યારે આવ્યું ત્યારે મૃતક મોહનભાઈના મોટા પુત્ર રાજેશ કે પીજીવીસીએલમાં આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિશિયન તરીકે ફરજ બજાવે છે. જો કે આ કૃત્ય મૂળ એ હતું કે આરોપી રાજેશ દલવાડીએ પોતાના પિતા પાસેથી જમીનમાંથી ભાગ લઈ જોવતો હતો અને અવારનવાર ભાગની માગણી પણ કરતો હતો. પોલીસે રાજેશની અટકાયત કરી અને આગીન ઢબે પૂછપરછ કરતા પોસ્ટ ત્યારે બની હતી તેમણે પોતાના પિતાની હત્યાનો ગુનો કબૂલી કરી લીધો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.